સવારના 6:30 વાગ્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મારી પાસે કાંઈ નથી, મારા હાથમાં કાંઈ નથી, જોઈ ઓટોમેટિક જો કાંઈ નથી. બાકી મારા હાથમાં કાંઈ નથી. નહીં એને નાસ્તો આપ્યો કે નહીં બિસ્કિટ કે કાંઈ નથી આપ્યું. જોઈ જોઈ 6:30 વાગ્યા. એક એવું નથી કે મારો ડોગ જ મને પ્રેમ કરે, ડોગ is lover. જરૂરી નથી ભાઈ કે આપણી પાસે બિસ્કિટ. કૂતરા એક સાફ દિલ પાસે જ હોય, સમજે? એને સાફ દિલ દેખાય ને ત્યાં જ આટા મારતો હોય. આપણે ઉરિયા ખાતર લઈએ, આપણે વાડીમાં નાખવાનું છે, પાણી વાળવાનું છે. ઉરિયા ખાતર નાખીને પાણી વાળી દેવાનું, એટલે ગ્રોથ જલ્દી આવે. બીજું તો હું મકો છે, મકો કર્યો. આપણે કોઈને માલ સારા માટે લઈ જવો હોય તો કોલ કરો, આપણે કોન્ટેક્ટ કરવાનો આપણો, એટલે તમને મળી રહેશે. લીલો સારો, લીલો સમસમાતો સારો. આવ્યા ચડ્ડા પહેરીને માવો લેવા આવી જશે. માવો લેવા. ચડ્ડા ગામમાં પહેરવાની વસ્તુ નથી ઓ, ઘરમાં પહેરવાની વસ્તુ છે ઓ, ઘરમાં પહેરવાના ચડ્ડા. પંખો લઈને જાવ રિપેર કરાવવા. બારે બાર હું જ ને તો બહુ ઠંડી લાગે, તો ઘરમાં પંખો બળી ગયો ને એ લઈને જાવ. રિપેર થઈ ને તો ઘરમાં હોવાનું ચાલુ કરી દે ને તો ઠંડી તો ઓછી લાગે, ટાઢે બહુ વધતી જાય દિવસે દિવસે. ગૌતમભાઈની દુકાને પૂગી જાય આપણે પંખો રિપેર કરવા. ચાલુ છે આપણું કામ. ગૌતમભાઈ રિપેર કરે છે આપણો પંખો. ત્યાં સુધી આપણે બેઠા આવે, જ્યાં સુધી થઈ જાય ત્યાં સુધી. બીજું શું? ગૌતમભાઈની દુકાને તો કબૂતરા હો. કેમ પણ સેવા ભાવે છે ગૌતમભાઈ. એને કઈ ઘટે? કઈ ના ઘટે. ભાઈને લઈને આવ્યો આપણા.
ગાઈસ, કોઈને પંખા પંખા રિપેર કરવાના હોય તો ગૌતમભાઈની દુકાને આવી જજો. આપણા ગૌતમભાઈ છે, સરસ રિપેર કરીને આપી દેશે.
આપણે હવે પંખા લઈને નીકળી જાય બધી. હવે ઘરે ઘરે જાય. હવે ડેરીનું ટાઈમ થઈ ગયો. હવે પંખો ફિટ કરી દઈએ આપણે. રાતે પવન ખાય, હાલે જ કે નહીં, ક્યાં સુધી હાલે એનું જોયું, હવે કઈ ખબર નહીં. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
અહીંયા રસ્તા ઉપર
નિરણ હાર લઈએ આપણે જરીક. સારો પેહું. આપણો ડોગને છોકરાની જેમ ખવડાવવું પડે, નાના છોકરાની જેમ એક એક બટકો. આખો રોટલો નાખી દે તો એ ખાય નહીં. મારો છોકરો છે, બટકે બટકે ખાય, આખો નહીં ખાય. ટેવ છે.